હલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધા મિત્રોને જય સાઉન્ડમાં. બધા મજામાં જ હશો. તો ફ્રી વાર તમારું બ્લોક વિડીયોમાં સ્વાગત છે. કેમ કે બ્લોક વીડિયો ટેટુથી તમારે જોવાનો છે. કપાસ અમારે એવડો થઈ ગયો ને તે કપાસમાં તો અમારે પાળા બાંધવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો નવા હોય તો પહેલાં લાઇક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો અમારા કપાસને પાળા બાંધવા મળ્યા છે, કેમ બાંધાય કેમ નહીં, હાલો તો તે બતાવીએ તમને.
આલે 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 આલે. આપ્યું મોટી કપા. એ દૂર કપા કપા.
આમ ઓછું થાય ને એટલે
રે બેઠો મોરલો રે કે સાટા આવવા મળ્યા. મોટો ઘોડો બનાવશે લાડા. દાદા આવ્યા. લાવ હાલ.
પાળા સડાવવા મળ્યા. કપા ઉડો ઉડો થઈ ગયો છે. આમાં પણ જરાય તે ખડ જ નથી. જો ફાલ બેસી ગયો આમાં. જો મળ્યા ઝીંડવા બેહવા.
કેમ પાળા બંધાય છે ને મસ્ત. ખડનું તો નામ નથી ક્યાંય અમારે. તો આપણા કપાસને સરસ મજાના પાળા પણ બંધાઈ ગયા છે. તો આજમાં કામ થઈ ગયા છે બધું કપાસનું ને એવું. કાલમાં પાછા ઘરે વ્યા જાહું અમે. તો જો અમારે મિત્રો કપા જો અવડો અવડો છે. કપા કેવો છે તો કોમેન્ટમાં જરૂર જણાવજો અમને. આમાં કાલ રીંગણી સોંપી ત્યાં જસ તો પછી ઊભી એ થઈ ગઈ. આ રીંગણી રોપાઈ ગઈ છે. ઓલી રીંગણીમાં કોક કોક રીંગણા આવવા મળ્યા છે. ઘણા દિવસ થઈ ગયા આપણે ઓળાની સિંગ જોઈ નહોતી, તો સિંગમાં તે આટો મારવા આવી ગયા છે. સિંગ પણ જો આપણે આવી છે. હવે તો આમાં ખડ આમાંય નહીં નીકળે, કેમ કે હાવ તો આવડા જ ભળી ગયા છે. જો અમારે સિંગ, અમારે સિંગ એ તે ઓળાની કેવી છે એ જરૂર કોમેન્ટમાં કહેજો. નહું કવડી કવડી બેહી ગઈ છે. જો આમાં મડી શીંગું બેહવા. પાળા બાંધે તે બધા માટે મેકી છે આપણે. સા સા પાકી જાય તો બધા માટે લઈ. કાનો અમારે આવ્યો છે વાડીએ. કાના શું કરાશો?
શિવલિંગ બનાવું.
શિવલિંગ બનાવે છે. જો અમારે કા
હા, રજા છે તો વાડીએ આવ્યો છું. શિવ ગમ વાડીએ મજા આવે.
વાડીએ મજા આવે.
હા,
તો અમારે કાનાએ શિવલિંગ બનાવી છે કાદુની. બીજું શું બનાવ્યું છે?
પોઠિયો.
ક્યાં છે પોઠિયો?
અહીંયા જરીએ ને.
તો અમારે કાનો ઊભો થઈને પોઠિયો લેવા આવ્યો છે. જો કેમ અમારે કાનાએ વાડીમાં મંદિર બનાવી દીધું. વાડીમાં મંદિર બનાવ્યું કાનાએ, જોવું હોય તો. પોઠિયો બનાવ્યો, શિવલિંગ બનાવી છે. આ કાના માટે તો એક લાઈક સબસ્ક્રાઈબર તો જરૂર બને કા કાના?
હા,
કેટલી મહેનત કરી છે અમારા કાનાએ. શિવલિંગ, શિવલિંગની સાથે પોઠિયો બધું અમારા કાનાએ બનાવ્યું છે આજ વાડીએ આવીને. સરસ મજાનું બધું બનાવ્યું. કાનાને તો વાડી આવીને તો મોજ આવે. બધાને કઈ આવ્યો શિવલિંગ નો, અને પાછો દોડતો દોડતો આવી ગયો છે. કાના તારું હાસુ નામ તો કહી દે બધાને.
વિશ્વજીત.
વિશ્વજી.
જીત.
તો નામ પણ સાંભળી લીધું છે બધાએ. કાનો પાછો સસલું બનાવે છે હવે તો કાન બનાવ્યા સસલાના.